અંધારી રાત હોય, કોઈ વ્યક્તિ આવે અને લોકોને ડર લાગે અને લોકો સ્તબ્ધ થઈ જાય, અચાનક શ્વાસ વધી જાય, ધબકારા વધી જાય તો કેવી અનુભૂતિ થાય? બિલકુલ મિત્રો, આજના ઓફબીટ કાર્યક્રમમાં આવી જ થોડી ડરામણી વાતો અને સાથે જ કોમેડી વાતો આપણે કરવાના છીએ અને એવી ફિલ્મો વિશે આપને જણાવવાના છીએ જે જોશો તો આપના ધબકારા પણ વધી જશે. હા, હું ધ્વની આજના ઓફબીટ કાર્યક્રમમાં આપને એવી ફિલ્મો વિશે માહિતી આપીશ જે જોઈ અને અવશ્યથી આપ ડરી જશો. આપણે bollywoodની દસ મૂવી અને તે બાદ hollywoodની મૂવી વિશે આપને જણાવીશું કે કઈ હોરર મૂવી જો આપ હોરર ફિલ્મના લવર છો તો આપ જોઈ શકો છો. શરૂઆત મિત્રો આપણે bollywoodની હોરર ફિલ્મોથી કરીએ અને પછી આપને hollywoodની હોરર ફિલ્મો વિશે માહિતી આપીશું. વર્ષ બે હજાર ત્રણમાં આવેલી bollywoodની ભૂત ફિલ્મ એ હોરર મૂવી છે. ભૂત ફિલ્મનું નિર્દેશન રામ ગોપાલ વર્મા દ્વારા કરવામાં આવ્યું. આ ફિલ્મમાં અજય દેવગન, ઉર્મિલા માતોંડકર, નાના પાટેકર, રેખા, ફરીદ ખાન અને તનુજાની જોડીએ જે ધૂમ મચાવી છે. આ ફિલ્મમાં એક દંપતી બતાવવામાં આવ્યા છે જે ખૂબ જ ઓછી કિંમતે ફ્લેટ ભાડે રાખે છે. આ ફ્લેટની કિંમત ઓછી એટલા માટે ભાડે રાખવામાં આવી છે કારણ કે આ ફ્લેટમાં મનજીત ખોસલા નામની એક વિધવાએ તેના પોતાના પુત્રની હત્યા કરી અને બાદમાં તેણે આત્મહત્યા કરી. આ બાદ ફિલ્મમાં અનેક એવા દ્રશ્ય બતાવવામાં આવ્યા છે જેમાં વિશાલને ભૂત હોવાનો અહેસાસ થાય છે. અંતે આ ફિલ્મમાં ગુનેગારની હત્યા થાય છે. આ ઉપરાંત મિત્રો બીજી ફિલ્મ વિશે આપને માહિતી આપીએ તો બીજી ફિલ્મ છે ડરના મના હૈ. આ ફિલ્મ વર્ષ બે હજાર ત્રણમાં રિલીઝ કરવામાં આવી હતી. તો આ ફિલ્મ વિશે મિત્રો આપને જણાવીએ તો આ ફિલ્મને કુલ છ ભાગમાં બનાવવામાં આવી છે. આ ફિલ્મમાં નાના પાટેકર, વિવેક ઓબેરોય, આફતાબ શિવદાસાની, શિલ્પા શેટ્ટી, સમીરા રેડ્ડી, ઈશા કોપિકર, સૈફ અલી ખાન, સોહેલ ખાન અને અન્ય ઘણા કલાકારોનો સમાવેશ કરાયો છે. આ ફિલ્મ છ અલગ અલગ ટૂંકી વાર્તાઓ સાથે બનાવવામાં આવી છે, જેમાં પહેલી વાર્તા રસ્તા પર એક જંગલ છે તેના આધારિત છે. બીજી વાર્તા ધૂમ્રપાન નહીં તેના આધારિત છે. આ ફિલ્મમાં મુંબઈની ધર્મશાળાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જ્યાં ધૂમ્રપાન સખ્ત પ્રતિબંધિત છે. જે બાદ ત્રીજી વાર્તા આવે છે હોમવર્ક. આ વાર્તા એક દયાશંકર પાંડે નામના શિક્ષકની છે, જેમાં વિદ્યાર્થી હોમવર્ક સાથે જોડાયેલી આખી વાર્તા રજૂ કરાઈ છે.
ચોથી વાર્તા છે સફરજનની, જે વાર્તા ગાયત્રી નામની ગૃહિણી પર આધારિત છે. ગાયત્રી નામની ગૃહિણી સફરજન ખરીદીને લાવે છે. વાર્તામાં તેવું બતાવવામાં આવ્યું છે અને જેની પાસેથી સફરજન ખરીદ્યું અને જે પણ વ્યક્તિ આ સફરજન ખાય છે તે બધા જ સફરજન બની જાય છે. આવી ભૂતિયા વાર્તા ચોથી છે. જે બાદ પાંચમી વાર્તા છે ભૂતિયા લિફ્ટની, જે વાર્તાની શરૂઆત કબ્રસ્તાનથી થાય છે, જ્યાં જોન રોડિંગ્સ નામનો વ્યક્તિ કબ્રસ્તાનમાં ઊભો રહે છે. છઠ્ઠી અને અંતિમ વાર્તા છે એક યુવાન વિદ્યાર્થી પૂરવ વિશે, જેને અભિલાષા નામની યુવતી સાથે લાગણી બંધાયેલી છે, પરંતુ સામાજિક રીતે અસ્પૃશ્ય હોવાને કારણે તે હતાશ થાય છે. પૂર્વ તેની પાસે રહેલી શક્તિ વિશે માહિતગાર થાય છે અને તે જાણે અજાણે પોતાની શક્તિનો પોતા પર જ ઉપયોગ કરી બેસે છે અને અંતે તે મૂર્તિ બની જાય છે. મિત્રો, bollywood ની ત્રીજી હોરર ફિલ્મ વિશે આપને માહિતી આપીએ તો આ હોરર ફિલ્મનું નામ રાત છે. આ ફિલ્મમાં ચાર જણાનું એક કુટુંબ ભૂતિયા ઘરમાં રહે છે. આ ફિલ્મમાં બિલાડી એક મુખ્ય પાત્ર છે. આ ફિલ્મમાં બિલાડીનું અકસ્માતમાં મોત થાય છે અને તેને દાટી દેવામાં આવે છે, જે બાદ આ બિલાડી આત્મા બની જાય છે અને લોકોને હેરાન કરે છે. આ ફિલ્મ આ ઘટના પર આધારિત છે. વર્ષ બે હજાર એકમાં આવેલી bollywood હોરર ફિલ્મ એક એસ વિશે મિત્રો આપને જણાવીએ તો આ ફિલ્મ એ હોરર ફિલ્મ છે જેમાં બે કલાકારો મુખ્ય પાત્ર ભજવી રહ્યા છે. એક કલાકાર મનુ વર્મા તરીકે અમિતાભ બચ્ચન છે અને આ ફિલ્મમાં તેઓ ભૂમિકા ભજવી રહ્યા છે. તો બીજું પાત્ર છે રાઘવનું, જે મનોજ વાજપેયી દ્વારા ભજવવામાં આવ્યું હતું. આ ફિલ્મમાં રાઘવનની ધરપકડ કરવામાં આવે છે અને તેને ફાંસીની સજા સંભળાવવામાં આવે છે. તે જ સમયે તેની ફિલ્મમાં એવું દર્શાવવામાં આવ્યું છે કે મનુના શરીરમાં એક આત્મા જાય છે અને તેને ઈચ્છુક તમામ કામ કરાવે છે. આ ફિલ્મ જે સમયે રિલીઝ થઈ ત્યારે મોટી સંખ્યામાં લોકો આ ફિલ્મ જોવા માટે પહોંચ્યા હતા, પરંતુ આ ફિલ્મ બોક્સ ઓફિસ પર ફ્લોપ થઈ હતી. તેમ છતાં સુડતાલીસમાં ફિલ્મફેર એવોર્ડમાં આ ફિલ્મને ત્રણ પુરસ્કાર મળ્યા હતા. તુંબડ ફિલ્મ. આ ફિલ્મ વર્ષ બે હજાર અઢારમાં રિલીઝ થઈ. આ ફિલ્મને લોકોનો એટલો સારો પ્રતિસાદ મળ્યો ન હતો. એક કરતાં વધુ ભાષામાં આ ફિલ્મ રિલીઝ કરાઈ હતી. તુંબાડ હિન્દી ભાષાની વર્ષ બે હજાર અઢારમાં આવેલી એક ઐતિહાસિક પૃષ્ઠભૂમિ ધરાવતી હોરર ફિલ્મ.
તુંબાડને પંચોતેરમાં વેનિસ આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલમાં પ્રદર્શિત કરવામાં આવી. તો આ ફિલ્મ મહોત્સવમાં રજૂ થનારી પ્રથમ ભારતીય ફિલ્મ છે. આ ફિલ્મ ફેન્ટાસ્ટિક ફેસ્ટ અને એલ ગોના ફિલ્મ ફેસ્ટિવલમાં પણ પ્રદર્શિત કરવામાં આવી. આ ફિલ્મની વાત કરીએ તો આ ફિલ્મમાં એક રાક્ષસની પૂજા કરવામાં આવે છે. હવે તમને પ્રશ્ન થશે કે શું ક્યારેય રાક્ષસની પૂજા થાય ખરી? તો આપને જણાવી દઈએ કે આ ફિલ્મમાં એક કુટુંબ શ્રાપિત મિલકત મેળવવા માટે રાક્ષસની પૂજા કરે છે. આ દરમિયાન પરિવારને અનેક ઉથલપાથલ અને અનેક અજાણી પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે. રાઝ એ વર્ષ બે હજાર બેની ભારતીય અલૌકિક હોરર ફિલ્મ છે, જેનું નિર્દેશન વિક્રમ ભટ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. તો આ ફિલ્મમાં માલિની શર્મા સાથે ડિનો મોરિયા, બિપાશા બાસુ મુખ્ય ભૂમિકામાં છે. સર્વકાલીન સર્વશ્રેષ્ઠ ભારતીય હોરર ફિલ્મમાંથી આ એક ફિલ્મ વ્યાપક રીતે ગણવામાં આવે છે. આદિત્ય અને સંજના એક દંપતી તરીકે છે, જેઓ તેમના નિષ્ફળ લગ્નને બચાવવા ઊટી ગયા છે. જો કે જ્યારે કોઈ ભૂત સ્થળને ત્રાસ આપવાનું શરૂ કરે છે ત્યારે તેઓ તેમના નવા ઘર જે શોધે છે તે તેમની અપેક્ષા કરતા વધુ છે. પત્ની સંજનાને અચાનક ખબર પડે છે કે તેનો પતિ ભૂતિયા ષડયંત્રનો ભાગ છે, જેમાંથી બચવા માટે તેણે ઠીક કરવું પડશે. આ ત્યારે આપને જણાવીએ કે આ ફિલ્મ હોલિવૂડની ફિલ્મ વોટ લીઝ બિનિથનું બિનસત્તાવાર રૂપાંતરણ છે. ત્યારે આ ફિલ્મ વર્ષ બે હજાર બેની સૌથી વધુ કમાણી કરનાર ફિલ્મ બની હતી. વર્ષ બે હજાર અઢારમાં આવેલી ભારતીય હિન્દી કોમેડી હોરર ફિલ્મ વિશે તો આપ સૌ જાણો જ છો અને એ ફિલ્મ છે સ્ત્રી, જેનું દિગ્દર્શન નવોદિત અમર કૌશિક દ્વારા કરવામાં આવ્યું અને દિનેશ વિજન અને રાજ એન્ડ ડીકે દ્વારા આ ફિલ્મ નિર્મિત છે. આ ફિલ્મમાં પંકજ ત્રિપાઠી, અપાર શક્તિ ખરાના, અભિષેક બેનર્જી સાથે શ્રદ્ધા કપૂર અને રાજકુમાર રાવ છે. કર્ણાટકના એક પ્લોટની વાત દર્શાવવામાં આવી છે. તો શહેરી દંતકથા નલેબા પર આધારિત આ ફિલ્મ છે. આ ફિલ્મમાં ઓ સ્ત્રી કલાના તરીકે સંશોધિત કરાઈ છે. આ ફિલ્મ હોરર અને કોમેડી ફિલ્મનું રિમિક્સ કહી શકાય છે. આ ફિલ્મની વાર્તા વિશે આપને જણાવી દઈએ તો આ ફિલ્મમાં ત્રણ મિત્ર બતાવાયા છે, જેમના નામ બિટ્ટુ, વિકી અને જના છે. આ ફિલ્મમાં ઘણા એવા દ્રશ્ય છે જેમાં મિત્રો હળવાશથી વાતો કરી રહ્યા છે, જે દરમિયાન તેમને અઘટિત ઘટનાની અનુભૂતિ થાય છે અને સાથે જ આ ફિલ્મનો એક ડાયલોગ ખૂબ જ વાયરલ થયો હતો. શું તમે જાણો છો એ કયો ડાયલોગ છે? જો જાણતા હો તો આપ અવશ્યથી અમને કમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. હું તો આપને જણાવી જ દઉં કે આ ડાયલોગ છે ઓ સ્ત્રી કલાના.
પુરાના મંદિર ફિલ્મ વર્ષ ઓગણીસો ચોર્યાસીમાં આવેલી સુપરહિટ ફિલ્મ છે. આ ફિલ્મ ખૂબ જ ચર્ચામાં આવી હતી. તો આ ફિલ્મમાં જાદુગર સામરીનની વાર્તાનો ઉલ્લેખ છે, જેમાં હિંસક મઠાકાંડ બતાવવામાં આવી છે અને જે બાદ રાજાને શ્રાપ આપવામાં આવે છે કે તેમના પરિવારની દરેક સ્ત્રી સભ્ય જ્યારે પણ બાળકને જન્મ આપશે તે સમયે તે સ્ત્રીનું મૃત્યુ થશે. આ પછી પણ આ ફિલ્મમાં ખૂબ જ suspence જોવા મળી રહ્યું છે. તો suspence જાણવા માટે આ ફિલ્મ આપ ચોક્કસથી જોઈ શકો છો. Thirteen B Fear Has New Address. આ ફિલ્મ એના નામને આધારિત છે તેમ કહી શકાય છે. નીતુ ચંદ આ ફિલ્મમાં મનોહરનું પાત્ર ભજવી રહ્યા છે. તેમનું ફ્લેટ છે થર્ટીન બી. જ્યારે તે તેના બિલ્ડિંગમાં જાય છે ત્યારે તેને કેટલીક વિચિત્ર ઘટનાઓ જોવા મળે છે. લિફ્ટ આમ તો કામ કરે છે, પણ તેના માટે તે લિફ્ટ હંમેશા બંધ થઈ જાય છે. ફિલ્મમાં એક ટીવી શો બતાવવામાં આવ્યો છે જે મનોહરના જીવનમાં શું થઈ રહ્યું છે તેને પ્રતિબિંબિત કરે છે અને તમામ તે નજરે ટીવીમાં જોઈ શકે છે. ખૂની ઇતિહાસ વિશે જાણવા માટે મિત્રો આપ આ ફિલ્મને અવશ્યથી નિહાળી શકો છો. અને હા, હોરરની સાથે સાથે થોડું વચ્ચે વચ્ચે આપને કોમેડીનો મસાલો પણ મળી જશે. વર્ષ ઓગણીસો ને ઓગણપચાસમાં આવેલી ફિલ્મ મહલ એ સુપરહિટ ફિલ્મ અને આ ફિલ્મનું નિર્માણ સાવક વાંચા અને અશોક કુમારે કર્યું છે. આ ફિલ્મને bollywood ની પ્રથમ હોરર ફિલ્મ તરીકે ગણવામાં આવે છે. આ ફિલ્મમાં કુલી વ્યક્તિની આસપાસ ફર્યા કરે છે અને એક પ્રાચીન હવેલીમાં જાય છે, જ્યાં તેને એક મહિલાના દર્શન થાય છે જે તેના પાછલા જીવનમાં તેનો પ્રેમી હોવાનો દાવો કરે છે. આ ફિલ્મ આ જ રૂપરેખા પર આધારિત છે. તો વધુ suspence જાણવા માટે આપ આ ફિલ્મને નિહાળી શકો છો. આ એક હોરર suspence ફિલ્મ છે. મિત્રો, આ તો top ten Bollywood horror movie વિશે અમે આપને માહિતી આપી, પણ આ સાથે જ hollywood માં ઘણી એવી ફિલ્મો છે જેને લોકોને ડરાવવામાં કોઈ જ કસર બાકી નથી રાખી. આવી ફિલ્મો વિશે મિત્રો આપને વધુમાં જણાવીએ તો છ થી સાત ફિલ્મો વિશે આગળના કાર્યક્રમમાં આપને માહિતી આપીએ. અને હા, જો આપ પણ આ ફિલ્મ જોશો તો અવશ્યથી આપની શ્વાસ પણ થંભી જશે તેવા ઘણા બધા સીન્સ આ ફિલ્મમાં છે. The Exorcist. તમે કદાચ સહમત થાવ કે ના થાવ, પણ આ ફિલ્મ ખૂબ જાણીતી છે. નાટ્યાત્મક ગતિ અને અંશે તારીખની અસરો કેટલીક સમકાલીન ભયાનકતાની તુલનામાં અનોખી તો લાગે છે, પરંતુ જે તેને પ્રથમ વખત જુએ છે તેના પર આ ફિલ્મ અસર કરી શકે છે.
હેરિડિટરી. લેખક દિગ્દર્શક એરી એસ્ટરે તેની ફીચર દિગ્દર્શનની શરૂઆત સાથે જ જોરદાર તહેલકો મચાવ્યો. આ એક હોરર ફિલ્મની અંદર રહેલા દુઃખની પ્રકૃતિ વિશે છે. એક પારિવારિક ડ્રામા છે આ. ટોની કોલેટ તેના ધીમે ધીમે અપ ટુ ઇલેવન પરફોર્મન્સ સાથે બેડવિલ્ડ મધર એની તરીકે મહાન ઓસ્કાર સબ્સના પેથિયોનમાં સ્થાન મેળવે છે. પરંતુ મૂવીનો સૌથી મોટો આંચકો સૌજન્યથી આવ્યો. સારું, અમે તેને અહીં બગાડીશું નહીં એવું કહેવા માટે પૂરતું છે. આ મૂવી જોનારાઓમાં ઘણી વખત લોકો બેહોશ થયા છે તેવી પણ માહિતી સામે આવી છે. The Conjuring James The Texas Chainsaw Massacre. The Texas Chainsaw Massacre એ ઓગણીસો ને ચુંમોતેરની અમેરિકન સ્વતંત્ર હોરર ફિલ્મ છે, જેનું નિર્માણ, સહરચિત અને દિગ્દર્શન ટોબે હોપર દ્વારા કરાયું છે, જેમણે તેને કિમ હેન્કેલે સાથે સહલેખિત કર્યું. આ ફિલ્મમાં મોરેલિન બર્ન્સ, પોલે પોટેન, એડવિન નીલ, જેમ્સીડો અને ગુન્નાર હેન્સન છે. આ ફિલ્મમાં આપને મિત્રનું એક જૂથ છે તે કાવતરું કરતું જોવા મળશે, જે જૂની જે મિલકતો છે તેની મુલાકાત લેવા માટે જાય છે ત્યારે નરભક્ષી પરિવારનો ભોગ બની જાય છે. ત્યારે દર્શકોને આકર્ષવા માટે ડરામણી ફિલ્મ જે છે તેનું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું. આ ફિલ્મ આમ કહેવામાં આવે છે કે સાચી ઘટના પર આધારિત છે. જો કે લેધરફેસનું પાત્ર અને નાની વાર્તાની વિગતો ખૂની જીનના ગુનાઓથી પ્રેરિત હતી, પરંતુ તેનું કાવતરું મોટાભાગે કાલ્પનિક છે. હોપરે આ ફિલ્મનું નિર્માણ એક લાખ ચાળીસ હજાર ડોલર કરતાં પણ ઓછા ખર્ચે કર્યું અને તેમાં મુખ્યત્વે સેન્ટ્રલ ટેક્સાસથી દોરવામાં આવેલા પ્રમાણમાં અજાણ્યા કલાકારોનો ઉપયોગ કરવામાં આવ્યો, જ્યાં આ ફિલ્મનું શૂટિંગ પણ કરવામાં આવ્યું. તો મર્યાદિત બજેટે હોપરને અઠવાડિયાના સાતે દિવસ લાંબા કલાકો સુધી ફિલ્મમાં કામ કરવાની ફરજ પાડી, જેથી તે શક્ય તેટલી ઝડપથી પૂર્ણ થઈ શકે અને સાધનોના ભાડાના ખર્ચમાં પણ ઘટાડો થઈ શકે. The ring. The ring એ વર્ષ બે હજાર બેની અમેરિકન મનોવૈજ્ઞાનિક હોરર ફિલ્મ છે, જેનું નિર્દેશન ગોર વર્બિન્સ્કી દ્વારા કરાયું હતું અને એહરેન ક્રુગર દ્વારા આ ફિલ્મ લખવામાં આવી છે અને તેમાં Naomi Watts, Martin Hensrin, David Dorfman, Jane Alexander અને બ્રાયન કોક્સી અભિનય કરે છે. તે હિડિયો નકાટાની ઓગણીસો અઠ્ઠાણુંની ફિલ્મ રિંગની રીમેક છે, જે કોઝી સુઝુકીની ઓગણીસો એકાણુંની નવલકથા પર આધારિત છે. વોટ્સે રશેલ કેલરની ભૂમિકા ભજવી છે. તો આ એક શ્રાપિત વિડીયો ટેપ શોધવામાં આવી રહી છે અને હા, જો તમે આ શ્રાપિત વિડીયો ટેપ જોઈ લીધી તો આ ટેપ જોયાના સાત દિવસ પછી દર્શકો મરી જાય છે તેવો ટ્વિસ્ટ આ ફિલ્મમાં રજૂ કરાયો છે.
તો બસ મિત્રો, આજના ઓફબીટ કાર્યક્રમમાં આટલું જ. આપ પણ આવી હોરર અને કોમેડી ફિલ્મો આપના અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જઈને નિહાળી શકો છો. અલગ અલગ ઓટીટી પ્લેટફોર્મ પર તે હાલમાં ઉપલબ્ધ છે. ત્યારે હા, આજનો આ કાર્યક્રમ કેવો લાગ્યો અને આપની ફેવરેટ hollywood હોરર ફિલ્મ અથવા તો bollywood હોરર ફિલ્મ કઈ છે તે વિશે આપ અમને કમેન્ટ સેક્શનમાં અવશ્યથી જણાવી શકો છો. મળીશું ફરી નવા વિષય સાથે, ત્યાં સુધી આપ જોતા રહેશો we are live અને મને આપશો રજા. નમસ્કાર.